હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા, મજામાં? તો ચાલો, આજે આપણે આવી ગયા છીએ ફાર્મ ઉપર અને આપણે આજે ફાર્મ ઉપર શું શું કામ કરવાનું છે આજના બ્લોગમાં તમને બતાવશું. તો અત્યારે આપણે ડ્રેગન ઉતારવાનું કામ ચાલુ છે. તો ચાલો, જોતા રહેજો આગળ બ્લોગ, શું શું કામ આજે ફાર્મ ઉપર થવાનું છે એ બધું આજના બ્લોગમાં તમને જોવા મળશે. તો ચાલો, મળીએ આગળ.
અત્યારે વાડીએ ડ્રેગનફ્રુટ ઉતારવાનું કામ ચાલુ છે. તો મમ્મી, પપ્પા, જીગર, શૈલેષભાઈ ચાર જણા ભેગા થઈને ઉતારે છે ડ્રેગનફ્રુટ. તો કેવી રીતે ડ્રેગન ફ્રૂટને ઉતારે છે એ હું તમને બતાડીશ. તો જો, સામે જીગર ઉતારવાની તૈયારીમાં જ છે. ઉતારી અને પાછા આવે છે, લાગે આરામ આરામ કરવા આવે છે. પૂરા થઈ ગયા? તો ડ્રેગન દેખાડું તે માથે આવી એમને એમ રાખેલું હોય, ઉતરી ગયા.
એક લાઈન બાકી.
એક લાઈન બાકી છે. કેવી મજા આવી ઉતારવાની?
ગરમી વધારે છે.
ગરમી વધારે.
વરસાદ આવતો નથી, ગરમી બહુ છે.
હા હા તો દિવ્યા શું કરે છે અંદર?
દિવ્યા અંદર કામ કરવા દેતો નથી.
દિવ્યા કામ કરવા દે ખરો? જો, સામેથી મમ્મી ને પપ્પા ને દિવ્યા ઈ ત્રણ જણા આવેરા. એક લાઈન બાકી હોય કે 10 લાઈન બાકી હોય, પણ તને વિડીયામાં નથી લેવાનો આજે. તો મારું માન્યો નથી ને એટલે. હો, શું કરતો તો અંદર? કામ કરવા દેતો તો કે નતો દેતો? હે હે, તું પાછળ હાથ રાખીને ક્યાં યારો સાઈડ થઈને? હે, હવે આપણા ફાઇનલી ડ્રેગનફ્રુટ ઉતરી ગયા છે અને જે અમારા ઉતારેલા છે એ બધા, તો બધો માલ હું તમને બતાડું અત્યારે જ. અમે જ્યાં નવો રૂમ બનાવ્યો છે ત્યાં આપણે બધો માલ રાખ્યો છે અત્યારે કેરેટ ભરીને. તો કેરેટ ભરીને માલ રાખ્યો છે અને પછી આપણે હવે જોખવાનો છે કેરેટમાં. તો આપણે જોખવાનું કામ કરશું અને તમને માલ પણ બતાડીશ.
ને આગળ જીગર આવીને બેસી ગયા છે ફોન જોવા. શું જોવો છો જીગર ફોનમાં?
કાંઈ નહીં જોતા.
કાંઈ નથી જોતા? શું કહો છો?
હવે હાલો, ડ્રેગન જોખવાના, એ કામ કરવાનું છે.
પછી શું કરશો?
પછી ઘરે આવશું.
પછી ઘરે આવશો. ને દિવ્યનું જોવો ને આકને સામે ઘોડિયું બાંધ્યું હતું, તો દિવ્ય સૂતો હોય પણ નહીં, ખોટે ખોટું દિવ્યનું સુવાનું સેટઅપ બનાવ્યું આપણે. નહીં જીગર?
એવું નથી.
દિવ્યને શું નથી હે. દિવ્ય પાછો ગયો જીગર એન બા ભેગો કેરેટ ખણવા. અભી આંખને જોવો, જીગર હવે ચપ્પલ વગર જાય છે, કારણ કે ગચી જવાયરું એટલે ગચી જવાય છે, એટલે જીગર ચપ્પલ વગર ડ્રેગનફ્રુટ ઉતારવા જાય છે. થોડાક બાકી છે એ આપણા ટાંકા પાસે. તો અત્યારે આપે જાય છે આપણા જે આ ટાંકા પાસે એ ઉતારવાના બાકી છે એ જોવા માટે કે ટાંકા પાસે આપણા ત્રણ ઝાડ છે ડ્રેગનના, ત્યાંકને કેટલા છે ઉતારવાના, શું કાંઈ બધું જોઈ આવી, કરી આવી અને ઉતારી આવી, બધું કામ ભેગું કરી આવી આપણે. હવે જીગરને પડી છે એના વાળની કે મારા વાળ જો, વાળ જો, પણ વિડીયો ઉતારવાની નથી પડી ને એટલી વાળ ઉતારવાની પડી છે જીગરની.
વાર બાર વાર ના કેટલા.
હવે જીગરનું કામ ખોલી ગયું છે ડ્રેગન ઉતારવાનું. તો જો
હવે જોવું તમે, આ અહીંયાથી આપણે ઉતરવાના છે.
ન્યાકનેથી આપણે અહીંયા ડ્રેગન ઉતારવાના છે. બહુ બધા રેડ થઈ ગયા છે સરસ મજાના. તો જીગર બરોબર એન્ટ્રી લઈ લીધી છે ડ્રેગન.
બરોબર એન્ટ્રી લઈ લીધી છે ઉતારવાની.
હા, લઈ લો, ઉતારો ઉતારો ફટોફટ.
આજ સવારથી જ કામ ચાલુ છે ડ્રેગન ઉતારવાનું. હવે આ ત્રણ થાંભલા જ બાકી છે, બાકી બધા ઉતરી ગયા છે આખા ફાર્મમાંથી.
પણ ત્રણ થંભલામાં કેટલા કિલા છે એ તો જુઓ, એક થંભલામાં 5-5 10-10 કિલા ઉતરે એવા છે ડ્રેગન.
બહુ માલ લાગ્યો છે.
બહુ માલ લાગી ગયો છે. જો આમ કેટલા, ઓ હો હો હો, આમાં તો જુઓ નીચે લટકે છે ઝાડ, કેવા ડ્રેગનફ્રુટ નીચે લટકે છે. ઓ હો હો હો, પહેલી વાર જોયા હો. સેમ આપણે વિડીયોમાં કે પિક્ચરમાં કે જોતા એવી રીતે જ આપણા ડ્રેગન લટકે છે. ઓહો હો, શું કેવું છે જીગર તારું ડ્રેગનમાં?
અહીંયા ગ્રોથ થોડોક વધારે છે, પડતર જમીન છે ને એટલા માટે, અને મેટીમાં વાવેલા છે એટલે ગ્રોથ થોડોક વધારે છે.
જો કેટલા બધા થયા છે ને નીચે લટકે છે. ઓહો હો હો હો, અને જીગર ઉતારવાની જ તૈયારીમાં છે.
ઓહો હો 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 હો, એમાં એક ફગાવી નાખ્યું. વાહ જીગર વાહ.
તો જો હવે ફાઇનલી રીતિ ઉતારે છે ડ્રેગન. એને બગીચામાં તો કામ કર્યું નથી, હવે અહીંયા એને કામ લાગ્યું છે, ઉકલ્યું છે. હે રીતિ, કેમ હું નથી ઉતારવા આવી?
બધા ભેગા અહીંયા આપને એટલે કેટલા જણા ઉતારે સવારના? એક ભાઈ રાખ્યા હતા.
બરોબર.
ફાઇનલી ડ્રેગનફ્રુટ ઉતારી લીધા છે. આ આપણો બધો ઉતારેલો માલ જોવો ને, એટલે દિવ્ય આવી ગયો છે લખવા માટે. બહુ બધો માલ આજે આપણે ઉતાર્યો છે. જો આયરો આપણો માલ. ને આપણું ટ્રેક્ટર આવી ગયું છે, કેરેટ પર પડ્યા છે ભરેલા ટોલીમાં. હવે ને મારા મમ્મી ચરો કરવા જાય છે ગાય ભેંસ માટે, એના માટે અઢીટો લેવા માટે આવ્યા છે. ને મારા પપ્પા આપે છે અઢીટો. હવે જાય છે મમ્મી ચરો કરવા. જો ને અહીંયા આપણો કાંટો ને બધું રેડી થઈ ગયું છે.
ડ્રેગન વધી ગયા.
અહીંયા દિવ્ય પણ કાંટા ઉપર ઊભી ગયો છે. સરસ મજાનો હે
ડ્રેગન ખાઈને વજન વધી ગયું, હવે મોટો થઈ ગયો.
જો સરસ મજાનો દિવ્ય કાંટા ઉપર ઊભી ગયો છે. અને ને તમે જો કાંટો પણ આપણો ચાલુ જ છે.
દીદી તારી ડાયરી ઉતરી ગઈ હવે આજે માપજે ને.
જો બીજો માલ આપણો જોખેલો વાયરો.
હતા હતા જોખું હોય ડ્રેગન તો.
ભાઈ જોખાઈ લે, ઓલો પછી ઉઠી ગયા હો.
દિવ્યાને રોગું જોખાવું દે. કેટલી વાર જોખાઈશ દિવ્યા?
અયો હટો, કાકા આવી ગયા.
હે દિવ્યાને તકડ પડી છે જોખવાને, બધાને કહે છે કે રેટ ચાલો ચાલો. હે દિવ્યા, પીડા હે ના હે બાઈ. જો અનેક ને દિવ્યાની ખોપરાઈ ચાલુ જ છે. ઓહો હો, બહુ કામ વાળો.
લાલ આપને ને.
કેસરી આપનો.
આવી રીતે આપણે બધા ડ્રેગન ઉથલાવી નાખવાના છે. આપણા કેરેટમાંથી આપણે નાખવાના છે વેપારીના કેરેટમાં.
એ દીકરા હમણાં ને.
આ હેવી જરા બોલાવી.
જોવાની આપણે ટ્રેક્ટરની ટોલીમાંથી પીળા પીળા કલરના કેરેટ આપણે ઉતારી રહ્યા છે આપણા મમ્મી. દિવ્યાનું અને આપણે રડવાનું ચાલુ છે અને કેરેટ રમવા છે એટલે તમે જોવો હવે રોઈ રોઈને હવે જાશે ને દાદી પાસે. આપણું અને ડ્રેગન ફ્રૂટનું કામ ફૂલ ચાલુ છે. સાંજના વાગ્યા છે 4:30. આપણે નવો રૂમ બનાવ્યો છે, એમાં કામ ચાલુ છે. આવી રીતે આપણે જોખવાના છે અને 15-15 કિલોના કેરેટ કરશું આપણે.
પછી કેરેટ બધી આગળ પાછળ કરશે કે હરખા હરખા રાખશે?
હે? એટલે 15 કિલો નો હે.
જો આવી રીતે આપણે 15-15 કિલોના કરવાના છે કેરેટ.
તો 16 કિલોનો કરતો હાલે.
થઈ ગયા ગગા. હવે આપણે નવું ડિસિઝન લઈ લીધું છે, 16-16 કિલોના કરવાના છે કેરેટ.
1600 ના કેટલા છે?
સરસ મજાના. ને આપણે દિવ્યાનું કામ ખૂટતું જ નથી હે દિવ્યા? હવે જુઓ જોખાઈને હવે આપણે રાખી છીએ સામેની બાજુ. જોખાતા આવશે અને રખાતા આવશે સરસ મજાના.
ફોલ્ડ કરીને લેતી આવ લીધું.
જો મમ્મી ટ્રેક્ટરમાં કેવા ટોલીમાં ઊભા છે. આ બધો માલ આપણે અમદાવાદ બાજુ હલાવવાનો છે, એટલા માટે આપણે થોડોક લાલ ને થોડોક કાચો ને એવી રીતે ઉતાર્યો છે. બધાને એમ થતું હશે કાચા કાચા ઉતારી લીધા છે ડ્રેગનફ્રુટ, પણ એકચ્યુઅલીમાં આપણે બારે મૂકવાનો છે, એટલા માટે આપણે કાચો ને પાકો ને એવી રીતે ઉતાર્યો છે.
એક ટન ને
કેટલા મમ્મી કેટલા ઉતર્યા ડ્રેગન?
1 ટન ને 500 કિલો.
1 ટન ને 500 કિલા માથે. તે બહુ ઉતારી લીધો પેલો જ ફાલ હે.
હા. એ શું ભાવ?
શું ભાવમાં દીધા મમ્મી?
100 રૂપિયા.
100 રૂપિયામાં, 100 રૂપિયા કિલોમાં દીધા. ઓહો હો, આ બધા વેપારી લઈ જશે અમદાવાદ, આપણે મૂકવાના છે. આપણા વેપારી છે એની પાસે.